નમસ્કાર, akashvani સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. કેન્દ્ર સરકારે ટેકનિકલ ટેક્સટાઇલ ક્ષેત્રમાં ઉત્પાદન આધારિત રાહત યોજના માટે દસ હજાર કરોડ રૂપિયા અને સંસાધનો તથા વિકાસ માટે ચૌદસો કરોડ રૂપિયા ફાળવ્યા. ભારતે ઓડિશાના ચાંદીપુર ખાતેથી મધ્યવર્તી રેન્જ ballistic missile અગ્નિ ચારનું સફળ પરીક્ષણ કર્યું. દેશભરમાં આજે ગણેશ ચતુર્થીની ભક્તિ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશના હાથરસમાં ગઈકાલે એક બસ અને મિની ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં ચાર બાળકો સહિત બાર લોકોના મોત અને અન્ય સોળ લોકો ઇજાગ્રસ્ત થયા. અને ભારતની નીતિકાએ સ્પેનમાં ચાલી રહેલી અંડર ટ્વેન્ટી વિશ્વ કુશ્તી ચેમ્પિયનશિપમાં રજત ચંદ્રક જીત્યો. કેન્દ્ર સરકારે ટેકનિકલ ટેક્સટાઇલ ક્ષેત્રમાં ઉત્પાદન આધારિત રાહત યોજના માટે દસ હજાર કરોડ રૂપિયા અને આ ક્ષેત્રે સંશોધન અને વિકાસ માટે ચૌદસો કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. એવી જ રીતે સરકારે આ ક્ષેત્રમાં ઇનોવેશન માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા પચાસ લાખ રૂપિયાની મંજૂરી આપી છે. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહે ગઈકાલે દિલ્હીમાં વિકસિત ભારત અને ટકાઉ વિકાસ માટે ટેકનિકલ ટેક્સટાઇલ અંગેની એક પરિષદમાં બોલતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર આ ક્ષેત્રના વિકાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે સંરક્ષણ, કૃષિ, એરોસ્પેસ જેવા વિવિધ ક્ષેત્રોમાં ટેકનિકલ ટેક્સટાઇલની માંગણીમાં વધારો થઈ રહ્યો છે. ભારતે ગઈકાલે ઓડિશાના ચાંદીપુર ખાતેથી મધ્યવર્તી રેન્જ ballistic missile અગ્નિ ચારનું સફળ પ્રક્ષેપણ કર્યું છે. સંરક્ષણ વિભાગે જણાવ્યું છે કે પ્રક્ષેપણ સફળતાપૂર્વક તમામ ઓપરેશનલ અને ટેકનિકલ માપદંડો પર ખરું ઉતર્યું છે. આ પ્રક્ષેપણ વ્યૂહરચના બળના નેતૃત્વ હેઠળ હાથ ધરવામાં આવ્યું હતું. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડા આજે બિહારના દરભંગા અને મુઝફ્ફરપુરમાં બે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું અનાવરણ કરશે. તેમની બે દિવસીય મુલાકાતના અંતિમ દિવસે શ્રી નડ્ડા એકમી સોભાન બાયપાસ ખાતે એઇમ્સ દરભંગા માટે સીમાંકિત સ્થળની પણ મુલાકાત લેશે. તેઓ પટના મેડિકલ કોલેજ અને હોસ્પિટલના નિર્માણ કાર્યની પ્રગતિની સમીક્ષા કરશે, જે પાંચ હજાર ચારસો બેડથી સજ્જ વિશ્વની બીજી સૌથી મોટી હોસ્પિટલ તરીકે બનાવવામાં આવી રહી છે. તેઓ પટનામાં તખ્ત શ્રી હરિમંદિર સાહિબમાં પૂજા અર્ચના કરશે. ગઈકાલે સાંજે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ પટનામાં પાર્ટીના બિહાર યુનિટની કોર કમિટીની બેઠક યોજી હતી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે ઉત્તરપ્રદેશના ગોરખપુર અને ચિત્રકૂટ તથા મધ્યપ્રદેશના સતનાની એક દિવસીય મુલાકાતે જશે. શ્રી ધનખડ ગોરખપુરમાં નવી સૈનિક શાળાનું ઉદ્ઘાટન કરશે. તેઓ ચિત્રકૂટ ખાતે જગતગુરુ રામભદ્રાચાર્ય દિવ્યાંગ રાજ્ય વિશ્વવિદ્યાલય ખાતે આધુનિક જીવનમાં ઋષિ પરંપરા વિષય પર આયોજિત બે દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદમાં મુખ્ય અતિથિ તરીકે અધ્યક્ષતા કરશે.
ઉપરાષ્ટ્રપતિ મધ્યપ્રદેશના સતનાના ચિત્રકૂટમાં દીનદયાલ સંશોધન સંસ્થામાં નાનાજી દેશમુખની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ આપશે. દેશભરમાં આજે ગણેશ ચતુર્થીના તહેવારની ભક્તિ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ જ્ઞાન, સમૃદ્ધિ અને સૌભાગ્યના પ્રતીક ભગવાન ગણેશની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. લોકો પોતાના ઘરમાં માટીથી બનેલા ગણેશજીની મૂર્તિઓ સ્થાપિત કરે છે. દસ દિવસ સુધી ચાલનારા ઉત્સવ દરમિયાન ગણપતિની પૂજા કરવામાં આવે છે અને છેલ્લા દિવસે ધામધૂમથી મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ દિવસને વિનાયક ચતુર્થી અને ગણેશ ઉત્સવ પણ કહેવાય છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગણેશ ચતુર્થીના અવસર પર શુભેચ્છાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિએ તેમના સંદેશમાં જણાવ્યું કે આનંદ અને ઉત્સાહનો આ તહેવાર સામાજિક સમરસતા અને ભાઈચારાનો સંદેશ આપે છે. શ્રીમતી મુર્મુએ કહ્યું કે ભગવાન ગણેશ જ્ઞાન, બુદ્ધિ અને સમૃદ્ધિના પ્રતીક છે અને આ તહેવાર આપણને નમ્ર અને કર્તવ્યનિષ્ઠ બનવાની પ્રેરણા આપે છે. ઉપરાંત આ તહેવાર સામાજિક સમરસતાને પણ પ્રોત્સાહન આપે છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું કે ભગવાન ગણેશ જ્ઞાન, સમૃદ્ધિ અને સૌભાગ્યના પ્રતીક છે અને કરોડો લોકોના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે ભગવાન ગણેશ અવરોધોના વિનાશક તરીકે આપણને હિંમત અને નિશ્ચય સાથે પડકારોનો સામનો કરવા માટે પ્રેરણા આપે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ઉત્તર પ્રદેશના હાથરસમાં ગઈકાલે એક બસ અને મિની ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં ચાર બાળકો સહિત બાર લોકોના મોત થયા છે અને અન્ય સોળ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આકાશવાણી સાથે વાત કરતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે આ અકસ્માત ચાંદપા પોલીસ સ્ટેશન વિસ્તારના મિતાઈ ગામ પાસે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રાણું પર થયો હતો. ઇજાગ્રસ્તોને જિલ્લા હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ દુર્ઘટના પર ઘેરા શોકની લાગણી વ્યક્ત કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી છે અને ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની પણ કામના કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આ દુર્ઘટના ખૂબ જ દર્દનાક છે. શ્રી મોદીએ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોના ઝડપથી સ્વસ્થ થવાની કામના કરી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે સ્થાનિક વહીવટીતંત્ર રાજ્ય સરકારના સંપર્કમાં છે અને પીડિતોને તમામ શક્ય સહાય પૂરી પાડવાનો પ્રયાસ કરી રહ્યું છે. શ્રી મોદીએ મૃતકોના પરિવારજનોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી બે લાખ રૂપિયા અને ઇજાગ્રસ્તોને પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી છે.
ભારતની નીતિકાએ સ્પેનમાં ચાલી રહેલી અંડર ટ્વેન્ટી વિશ્વ કુસ્તી ચેમ્પિયનશીપમાં રજત ચંદ્રક જીત્યો છે. ગઈકાલે મહિલાઓની બાસઠ કિલોગ્રામ વજન વર્ગની ફાઇનલમાં યુક્રેનિયન કુસ્તીબાજ ઇરીના બોન્દરે નીતિકાને ચાર એકથી પરાજય આપ્યો હતો. ગત વર્ષે નીતિકાએ અંડર ટ્વેન્ટી એશિયન ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક જીત્યો હતો. મહિલાઓની સત્તાવન કિલોગ્રામ વજન વર્ગમાં ભારતની નેહાએ હંગેરિયનની ગ્રેડા ટેરેકને દસ આઠથી પરાજય આપી કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. અગાઉ જ્યોતિ બરવાલે છોતેર કિલોગ્રામ વજન વર્ગમાં સુવર્ણચંદ્રક જીત્યો હતો. આ ચેમ્પિયનશીપ ભારતે અત્યાર સુધીમાં એક સુવર્ણ, એક રજત અને ત્રણ કાંસ્ય ચંદ્રક સાથે કુલ પાંચ ચંદ્રકો જીત્યા છે. પેરિસ પેરાલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં નાગાલેન્ડના હોકાટો હોટેઝે ગોળાફેંક એફ ફિફ્ટી સેવન સ્પર્ધામાં કાંસ્ય પંદ્રક માફ કરશો કાંસ્ય ચંદ્રક જીતી ભારતને વધુ એક ચંદ્રક અપાવ્યો છે. આ સાથે ભારત આ પેરાલિમ્પિક્સમાં અત્યાર સુધી છ સુવર્ણ, નવ રજત અને બાર કાંસ્ય સહિત કુલ સત્યાવીસ ચંદ્રકો જીતી ચૂક્યું છે. સાયકલિંગમાં આજે જ્યોતિ ગાડેરિયા મહિલાઓની સી એક ત્રણ રોડ રેસની ફાઇનલમાં ઉતરશે, જ્યારે નૌકા સ્પર્ધામાં પ્રાચી યાદવ મહિલાઓની બસો મીટર સિંગલ ઇવેન્ટમાં સેમીફાઇનલ રમશે. હવામાન વિભાગે આગામી બે દિવસ સુધી ગુજરાત, મહારાષ્ટ્ર અને પૂર્વ રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું કે આજે આંધ્રપ્રદેશના દરિયાઈ વિસ્તારો તેમજ યાનમ અને ઓડિશામાં, તો આવતીકાલે કોંકણ અને ગોવામાં ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. હવે આજના અખબારોના મુખ્ય સમાચારો સાથે મારા સહયોગી જયેશ વેગડા.
આજના તમામ સમાચાર પત્રોમાં અલગ અલગ સમાચારોને મુખ્ય સમાચાર તરીકે જોઈ શકાય છે. સંદેશે કોપરનિક્સના વર્ષ બે હજાર ચોવીસને માનવ ઇતિહાસના સૌથી ગરમ વર્ષ તરીકેના અહેવાલને પ્રથમ સ્થાને સ્થાન આપી મુખ્ય સમાચાર બનાવ્યા છે. જ્યારે ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થાય તેવી સંભાવના વ્યક્ત કરતા સમાચારને પણ સંદેશે પ્રથમ પાને સ્થાન આપ્યું છે. ફૂલછાબમાં પણ વર્ષ બે હજાર ચોવીસને માનવ ઇતિહાસના સૌથી ગરમ વર્ષના સમાચારને પ્રથમ સ્થાને લીધું છે. નવ ગુજરાત સમયમાં કુશ્તીબાજો વિનેશ ફોગટ અને બજરંગ પુનિયા હરિયાણામાં કોંગ્રેસમાં જોડાયા તે કોંગ્રેસ હેવી વેઇટ શીર્ષક હેઠળ પ્રથમ પાને છે. દિવ્ય ભાસ્કરે ગોધરાના નીટ કૌભાંડમાં સીબીઆઈએ આઠ હજાર પાનાની ચાર્જશીટ રજૂ કરી તેને પ્રથમ પાને સ્થાન આપ્યું છે. પ્લાસ્ટિક કચરો પેદા કરવામાં ભારત પહેલા નંબરે તેવા સમાચાર ફૂલછાબના પ્રથમ પાને છે. તો ગુજરાત સમાચાર લખે છે કે ઉત્તરાખંડના જોશી મઠ બાદ બાગેશ્વરમાં પચીસ ગામોના મકાનોમાં તિરાડો છે.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્ર સરકારે ટેકનિકલ ટેક્સટાઇલ ક્ષેત્રમાં ઉત્પાદન આધારિત રાહત યોજના માટે દસ હજાર કરોડ રૂપિયા અને સંશોધન તથા વિકાસ માટે ચૌદસો કરોડ રૂપિયા ફાળવ્યા. ભારતે ઓડિશાના ચાંદીપુર ખાતેથી મધ્યવર્તી રેન્જ ballistic missile અગ્નિ ચારનું સફળ પરીક્ષણ કર્યું. દેશભરમાં આજે ગણેશ ચતુર્થીની ભક્તિ અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. અને ભારતની નીતિકાએ સ્પેનમાં ચાલી રહેલી અંડર ટ્વેન્ટી વિશ્વ કુસ્તી ચેમ્પિયનશિપમાં રજત ચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.